અમદાવાદ સાયન્સ સિટીથી અમિત શાહ સંબોધી રહ્યા છે, આવો સાંભળીએ.
શામલભાઈ પટેલ, અમૂલના અધ્યક્ષ શ્રી અજયભાઈ પટેલ, અધ્યક્ષ ગુજરાત રાજ્ય સહકારી બેંક, શ્રી ચંદ્રપાલ સિંહ યાદવ, અધ્યક્ષ ક્રિપકો, શ્રી નરહરિભાઈ, રાજ્યસભાના મારા સાથી સાંસદ શ્રીમાન ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા, ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા શ્રી માનસિંહભાઈ પટેલ, શ્રી ડોલરરાય કોટેચા, શ્રી જ્યોતેન્દ્રભાઈ મહેતા, શ્રી બિપિનભાઈ પટેલ, શ્રી રવિન્દ્ર રાણા અને આજે ગુજરાતભરમાંથી આ સાયન્સ સિટીના હોલમાં સહકારિતા સંમેલનમાં ઉપસ્થિત સૌ સહકારી આગેવાનોને મારા નમસ્કાર और આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે બે હજાર પચીસનું વર્ષ આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ તરીકે ઉજવવાનો નિર્ણય યુનાઇટેડ નેશન્સે લીધો અને સહકારિતા સમગ્ર વિશ્વની અંદર આજે એટલી જ પ્રાસંગિક છે જેટલી ઓગણીસોની સાલમાં હતી. અને એટલા માટે જ સહકારિતા વર્ષની શરૂઆત ભારતમાં કરવાનો નિર્ણય થયો, કારણ કે બે હજાર એકવીસથી મોદી સાહેબના નેતૃત્વમાં ભારતમાં સહકારી આંદોલનને પુનર્જીવિત કરવાનો એક બહુ મોટો પ્રયાસ અહીંયા થયો અને એનું અનુમોદન કરવા માટે ભારતની અંદર સહકારિતા વર્ષની શરૂઆત કરવાનો નિર્ણય કર્યો. દિલ્હીમાં કાર્યક્રમ થયો હતો, તમારામાંથી ઘણા બધા સહકારી આગેવાનો ઉપસ્થિત પણ હશે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ એ કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું અને સહકારથી સમૃદ્ધિ અને વિકસિત ભારતમાં સહકારિતાની ભૂમિકા, એ બંને સૂત્રો એમને દેશના સહકારી નેતાઓની સામે રાખ્યા. એના અંતર્ગત જ આજે ગુજરાતની અંદર આ સહકારિતા સંમેલનનું આયોજન થયું છે. મિત્રો, આગળના વક્તાઓએ એકવીસ થી લઈ પચીસ સુધી સહકારી ક્ષેત્રમાં જે જે બદલાવ થયા, જે પરિવર્તનો થયા, એની વાત તમારી સામે મૂકી છે. પરંતુ આ પરિવર્તનો નીચે સુધી ના પહોંચાડીએ, આ પરિવર્તનો પેક્સ અને પેક્સના મેમ્બર અને ખેડૂત સુધી ના પહોંચે, તો આ પરિવર્તનો પણ સહકારી ક્ષેત્રને મજબૂત નહીં કરી શકે. અને એટલા માટે આપણા માટે ખૂબ જરૂરી છે કે સહકારી સંસ્થાઓને જો આગળ વધારવી હોય તો ચાહે પેક્સ હોય, ચાહે સરાફી મંડળી હોય, ચાહે દૂધ મંડળી હોય, ચાહે મત્સ્ય સંપદાની મંડળી હોય કે હાઉસિંગ મંડળી હોય, દરેક પ્રકારની મંડળીની અંદર જાગૃતતા, સહકારનું પ્રશિક્ષણ અને પારદર્શિતા, આ ત્રણેય લાવવાનો પ્રયાસ આપણે કરવો પડે. અને ભારત સરકારના સહકાર વિભાગે સહકારિતા વર્ષનું લક્ષ્ય એ જ રાખ્યું છે. અને એટલા માટે સાયન્સ ઓફ કોઓપરેશન અને સાયન્સ ઇન કોઓપરેશન, સહકારિતાના વિજ્ઞાનને પુનર્જીવિત કરવું, આધુનિક બનાવવું અને વિજ્ઞાનનો સહકારિતામાં ઉપયોગ કરવો, ટેકનોલોજીનો ઉપયોગ કરવો, બંને પર ભારત સરકારે ભાર મૂક્યો છે. અને મિત્રો, આપણી જવાબદારી છે કે આઝાદીના આંદોલન વખતે ઊભી થયેલી આ સહકારી ચળવળ પંચોતેર વર્ષની આઝાદીમાં એક પ્રકારથી લકવાગ્રસ્ત હતી. દેશના સહકારી નકશા પર નજર રાખીએ તો દેશના ખૂબ મોટા ભાગ ઉપરથી સહકારિતા આંદોલન સમાપ્ત થયું. ગુજરાતને એની બહુ અસર નથી થઈ, પરંતુ ગુજરાતના સહકારી નેતાઓની એ જવાબદારી છે કે આ સહકારી આંદોલન સિમેટ્રિક બને, એનો સમ વિકાસ થાય, દરેક જિલ્લો, દરેક રાજ્ય સહકારિતા આંદોલનથી યુક્ત બને, દરેક રાજ્યમાં પ્રાથમિક મંડળીઓની સ્થિતિ સુધરે અને પ્રાથમિક મંડળીઓના માધ્યમથી જિલ્લા કક્ષાની સંસ્થાઓ મજબૂત થાય અને જિલ્લા કક્ષાની સંસ્થાઓના માધ્યમથી રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરનું સહકારી માળખું ખૂબ મજબૂત થાય. એટલા માટે વર્ષોથી ત્રિસ્તરીય સહકારી માળખાની કલ્પના હતી, એમાં આપણે ચતુસ્તરીય સહકારી માળખાની કલ્પના ઉમેરી છે.